નમસ્કાર, ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. આજે સૌથી પહેલા વાત કરીશું દ્વારકાના કલ્યાણપુરના રાણ ગામે બોરવેલમાં ફસાયેલ બાળકીના રેસ્ક્યુ ઓપરેશનની. તો એન્જલને બચાવવા બપોરના એક વાગ્યાથી ઓપરેશન ચાલી રહ્યું છે અને સાંજ પડતા ઓપરેશન વધુ તેજ બની ગયું છે. આર્મીના જવાનો દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી કરવામાં આવી રહી છે. દોરડા પાઇપની મદદથી બાળકીને બહાર લવાઈ રહી છે. તો કલેક્ટરની પરવાનગીથી સાઈડમાંથી ખોદકામ પણ શરૂ કરવામાં આવ્યું છે અને બોરવેલની સાઈડથી ત્રીસ ફૂટ ઊંડું ખોદકામ શરૂ કરાયું છે. પચીસથી ત્રીસ ફૂટ ઊંડે બાળકી ફસાઈ ગઈ હતી અને ગમે ત્યારે બાળકી હવે બહાર નીકળી શકે છે, કારણ કે આર્મીના જવાનોએ આખા રેસ્ક્યુ ઓપરેશનની કમાન સંભાળી લીધી છે અને તંત્રની જહેમતથી જ પાંચ ફૂટ જેટલી બાળકી ઉપર પણ લવાઈ છે. એક પોઝિટિવ વાત એ છે કે પાંચ ફૂટ ઉપર સુધી, એટલે કે જ્યાં ફસાય છે ત્યાંથી પાંચ ફૂટ ઉપર સુધી બાળકી આવી ગઈ છે, એટલે એક પોઝિટિવ સાઇન અહીંયા જોવા મળી રહી છે. દોરડા પાઇપની મદદથી બાળકીને બહાર લવાઈ રહી છે. તમારી સાથે સહયોગી મુકુંદ સતત બપોરથી તેઓ નજર રાખી રહ્યા છે, સતત અપડેટ આપી રહ્યા છે. મુકુંદ, હાલનું અત્યારનું શું અપડેટ છે ત્યાંથી ગ્રાઉન્ડ ઝીરો પરથી?
વાત કરવામાં આવે તો રાણ ગામે બાળકી બોરમાં ફસાયેલી છે. મામલે તંત્ર દ્વારા તમામ પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા, પરંતુ પ્રથમ પ્રયાસ નિષ્ફળ જવાના કારણે જિલ્લા કલેક્ટર અશોક શર્મા દ્વારા મંજૂરી આપવામાં આવી છે. બોરની બાજુમાં એક વિશાળ ખાડો ખોદવાની કામગીરી હાથ શરૂ કરવામાં આવી છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો, હિટાચી જેસીબી સહિતના જે મશીનો છે તે મશીનો વડે એક ખાડો ખોદવામાં આવશે. ખાડો ખોદ્યા બાદ આ બાળકીને રેસ્ક્યુ કરવામાં આવશે. હાલ આર્મી જવાનો તેમજ તંત્રની ટીમો કામે લાગી છે, પરંતુ આ બાળકીનો જે બાળકીને બચાવવા માટેના તમામ પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે. એકસો આઠની ટીમ દ્વારા જે ઓક્સિજન આપવામાં પણ આવી રહ્યું છે. હાલ જેસીબીની મદદથી આ ખાડો ખોદી અને બાળકીને બહાર કાઢવાના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે. બપોરના એક વાગ્યેથી અત્યારના સાડા છ કલાક વીતવાસ વીતી ગયા છે, ત્યારે બાળકીનો જે અંદર ઓક્સિજન પૂરું પાડવાની પણ કામગીરી શરૂ કરવામાં આવી છે. સાથે સાથે જે હિટાચીના મશીનો દ્વારા આ બાળકીને સુરક્ષિત રીતે બહાર કાઢવાના પ્રયત્નો હાલ હાથ ધરવામાં આવ્યા છે.
જી મુકુંદ, એક એક બાબત એ સામે આવી હતી કે બાળકી જ્યાં ફસાય છે ત્યાંથી પાંચ ફૂટ જેટલી ઉપર આવી છે. હાલ બાળકીની પોઝિશન શું છે? શું બાળકી વાતચીત કરી રહી છે? અવાજ કંઈક સંભળાઈ રહ્યો છે અંદરથી?
જી સંધ્યા, વાત કરીએ તો ત્રીસ ફૂટ ઊંડા ખાટ બોરની અંદર ફસાયેલી બાળકી હતી. તે પ્રથમ જે પ્રયાસ કરવામાં આવી રહ્યો હતો તે પ્રથમ પ્રયાસમાં બાળકી પાંચ ફૂટ સુધી અધર આવી હતી. ત્યારબાદ બાળકી ત્યાં ફસાઈ જવાના કારણે તંત્ર દ્વારા એક વિશાળ ખાડો ખોદવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. હાલ બાળકીને ઓક્સિજન આપવામાં આવી રહ્યું છે. કેમેરા મારફત બાળકીના જે
જી મુકુંદ, મુકુંદ આપણી સાથે અંકિત પણ જોડાઈ ગયા છે. અંકિત પણ સીધા રાજકોટથી દ્વારકા પહોંચી ગયા છે. અને જી અંકિત, શું અપડેટ? બાળકીની પોઝિશન અત્યારે શું છે અને કઈ રીતે આ રેસ્ક્યુની કામગીરી ચાલી રહી છે? આર્મીના જવાનોએ કઈ રીતે આ આખી કમાન સંભાળી છે?
ચોક્કસ સંધ્યા, સૌપ્રથમ તો હું આપને મારી પાછળના જે દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયત્ન કરીશ. કેમેરામેનને પણ વિનંતી કરીશ કે તે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરે. કુલ બે ભાગની અંદર આ ઓપરેશન છે તે ચાલી રહ્યું છે. આપ લેફ્ટ હેન્ડ સાઈડની અંદર કે જ્યાં આર્મીના જવાનો છે, સાથોસાથ પોલીસના જવાનો છે, અધિકારીઓ છે, ત્યાં આપ જોઈ રહ્યા છો કે ત્યાં બાળકી છે તે ફસાયેલી છે અને તેની જમણી બાજુ હાલ અત્યારે આપ હિટાચી મશીન જોઈ રહ્યા છો. આ હિટાચી મશીન દ્વારા કહી શકાય કે બાજુમાં ત્રીસ ફૂટ પચીસથી ત્રીસ ફૂટ ઊંડો છે તે ખાડો કરવામાં આવી રહ્યો છે અને અંદાજિત સાડા નવ વાગ્યા સુધીમાં આજે ખાડો છે તે ત્રીસ ફૂટ સુધીનો થઈ જશે ને ત્યારબાદ કહી શકાય કે ત્યાંથી એક હોલ છે તે કરવામાં આવશે ને બાળકીને ત્યાંથી છે તે બહાર કાઢવામાં આવશે. બીજી તરફ દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે એકસો આઠ ઇમરજન્સી સેવા છે તે પણ અહીં તેમના જે અધિકારીઓ છે તે પણ અહીં તૈનાત જોવા મળી રહ્યા છે. સાથોસાથ એસપી કક્ષાના જે અધિકારી છે, સાથોસાથ કલેક્ટર કક્ષાના અધિકારી છે તે પણ જોવા મળી રહ્યા છે. તો બીજી તરફ હું કેમેરામેનને પણ વિનંતી કરીશ કે તે જે પીડિત પરિવાર છે તેના દ્રશ્યો પણ બતાવવાનો પ્રયત્ન કરે. ન્યૂઝ એટીન છે તે માનવીય સંવેદનાઓને પણ વાચા આપે છે, એટલે દ્રશ્યો પણ અમે છે તે દૂરથી બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ, કારણ કે સમજી શકાય છે કે પરિવાર ઉપર કયા પ્રકારની આઘાત છે, આફત છે તે આવી પડી છે અને પરિવાર છે તેઓ કયા પ્રકારના માહોલની અંદર, કારણ કે બપોરના દોઢ વાગ્યાની આ ઘટના છે અને સમજી શકાય છે સંધ્યા કે અત્યારે આઠ વાગી ચૂક્યા છે. સામાન્ય રીતે ગામડાની અંદર આ વાળું પાણીનો સમય છે અને ત્યારે અત્યારે કયા પ્રકારની હાલાત આ પીડિત પરિવારની છે તે પણ જોવા મળી રહ્યું છે. બીજી તરફ હું અહીંયા લોકોના પણ દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયત્ન કરીશ કે મોટી સંખ્યાની અંદર અહીંયા જે સ્થાનિક લોકો છે તે પણ આવી પહોંચ્યા છે. સૌ કોઈ ઈચ્છી રહ્યું છે કે આ જે દીકરી છે તે વહેલી તકે બહાર આવે. બીજી તરફથી પ્રશાસન છે તે પણ મહા મહેનત કરી રહ્યું છે. હજુ સુધી એનડીઆરએફની ટીમ નથી આવી. છ સાત મહિના પૂર્વે જામનગર જિલ્લાની અંદર આ જ પ્રકારનો બનાવ છે તે બનવા પામ્યો હતો. ખેતરાવ જમીનની અંદર સંધ્યા બનાવ બન્યો હતો અને તેની અંદર પણ જોયું હતું કે વહેલી સવારે પોણા છ વાગ્યા આસપાસ જે તે બાળકી છે તેને બહાર કાઢવામાં આવી હતી અને ત્યારબાદ જે વાડી માલિક છે.
જી અચ્છા અચ્છા અંકિત, એ સમજવા ઈચ્છી રહ્યા છે કે અત્યારે જે કામગીરી થઈ રહી છે રેસ્ક્યુની, શું દોરડાની મદદથી પણ બહાર કાઢવાનો પ્રયત્ન થઈ રહ્યો છે કે પછી અત્યારે જે પહેલો પ્રયાસ નિષ્ફળ રહ્યો હતો ત્યારબાદ હવે ખાડો ખોદીને બહાર કાઢવાનો પ્રયત્ન થઈ રહ્યો છે? એટલે બેમાંથી કયા રસ્તા અત્યારે અપનાવવામાં આવી રહ્યા છે, લાઈવ દ્રશ્યોના માધ્યમથી સમજાવો.
ચોક્કસ હું કેમેરામેનને વિનંતી કરીશ કે જે બાળકી જ્યાં પડી ચૂકી છે ત્યાંના દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયત્ન કરે. સંધ્યા, બપોરની જ્યારે વાત કરવામાં આવે કે આ એન્જલ ગઢવી નામની જે અઢી વર્ષીય બાળકી છે કે જે પોતાના ઘરના જે ફળિયું કહી શકાય કે આ ફળિયાની અંદર રમતી હતી અને ત્યારે આ સો ફૂટ ઊંડો જે દાર છે તેની અંદર આ બાળકી છે તે પડી ગઈ હતી અને ત્યારબાદ તે પોતાના પગના ભાગે ફસાયેલી હોય અને તેના હાથ છે તે ક્રોસ ક્રોસ થઈ ચૂક્યા હોવાનું છે તે વિડીયોની અંદર પણ છે તે સામે આવ્યું છે. અત્યારે જ્યાં આર્મીના જે જવાનો દેખાઈ રહ્યા છે, આર્મીના જવાનોની આગળ છે તે જે જગ્યા છે, જે દાર છે તેમાં બાળકી છે તે ફસાયેલી છે. આર્મીના જવાનોને સતત એવા પ્રયત્નો છે કે ભલે બાજુની અંદર ખાડો ખોદવામાં આવી રહી હોય પરંતુ બાળકીને કોઈ પણ રીતે બહાર કાઢવામાં આવે. સૌ પ્રથમ જો વાત કરવામાં આવે તો જે પ્રકારે બનાવ સામે આવ્યો હતો ત્યારબાદ દ્વારકા જિલ્લાનું જે ફાયર વિભાગ હતું તેમના દ્વારા છે તે પ્રયત્નો શરૂ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ જામનગર રિલાયન્સ ફાયરનો પણ સંપર્ક કરવામાં આવ્યો હતો. સાથોસાથ જામનગર જે ફાયર બ્રિગેડ છે તેનો પણ સંપર્ક સાધવામાં આવ્યો હતો અને ત્યારબાદ આ ત્રણેય ફાયર વિભાગ દ્વારા છે તે અહીંયા રેસ્ક્યુ ઓપરેશન છે તે શરૂ કરવામાં આવ્યું હતું. રેસ્ક્યુ ઓપરેશન જે રીતે આપણે હુક કહી છીએ તે હુક દ્વારા કોઈપણ રીતે બાળકીને ઉપર લાવવાનો પ્રયાસ છે તે કરવામાં આવ્યો હતો અને તેમાં ક્યાંક ને ક્યાંક સફળતા મળી પણ હતી. જોકે વિધાતાને કંઈક ઓર જ મંજૂર હશે ને કહી શકાય કે બાળકી ફરી પાછી બોરવેલની અંદર પચીસ ફૂટે જતી રહી હતી અને ત્યારબાદ આ જે ખાડો ખોદવાની કામગીરી છે તે શરૂ કરવામાં આવી છે. અત્યારે પણ જોઈ શકાય છે કે બાળકીને ઓક્સિજન છે તે હજુ પણ આપવામાં આવી રહ્યું છે. સાથોસાથ જે અત્યાધુનિક જે સાધનો છે, સંસાધનો છે કે જે દૂરબીન, કેમેરા.
અંકિત, આસપાસના લોકો કોઈ બોલવા તૈયાર છે આ વિશે? જેઓ બપોરથી ત્યાં જ ઊભા છે, તેઓ જોઈ રહ્યા છે, આંખો દેખેલો હાલ અથવા પરિવારનો કોઈ આ અંગે કંઈ બોલવા તૈયાર હોય તો આપ વાતચીત કરી શકો છો.
ચોક્કસ સંધ્યા, આપણે લોકો સાથે પણ વાતચીત કરીશું. અહીંના જે સ્થાનિક લોકો છે આપણે તેમની જોડે પણ વાતચીત કરવાનો છે તે પ્રયાસ કરીશું કે આખરે તેઓ કેટલા સમયથી અહીંયા છે અને તેઓ શું કહી રહ્યા છે. શું કહેશો, કેટલા સમયથી તમે અહીંયા આવ્યા છો અને કયા પ્રકારની માહિતી છે તે તમને મળી છે, શું કે?
બાર વાગ્યાનો સાહેબ, બાર વાગ્યા બાર વાગ્યા પહેલાં આ બનાવ બન્યો, બારથી એક વાગ્યા વચ્ચે. તરત જ આવી રીતે મદદ ચાલુ જ છે. બસ.
એક વખત એવું પણ બન્યું હતું કે બાળકી ઉપર પણ આવી ગઈ હતી અને ત્યારબાદ બાળકી શું શું કહેશો,
હા, બા ઉપર આવી ગઈ. દસ ફૂટ દસ ફૂટ રોકાઈ ગઈ છે. ઉપર આવી ગઈ, ત્રીસ ફૂટ હતી, દસ ફૂટ રોકાઈ ગઈ છે.
દાડી કરી મારે.
તો અત્યારે બાળકી દસ ફૂટે છે?
મેં તો મશીન ચાલુ છે.
અંકિત અંકિત હા,
જેમની બાળકી પડી ગઈ છે એમના પરિવારને આપ ઓળખો છો?
હા હા, ઓળખું છું જી.
આ પરિવારની અંદર કોણ કોણ વ્યક્તિઓ છે અને ક્યારનો બનાવ છે, શું કહેશો?
સાડા બાર એક વાગ્યાનો બનાવ બન્યો હતો અને અંદર પાછું જ્યારે જાણ થઈ ત્યારે લગભગ તંત્ર બધું અહીંયા આવી પહોંચ્યું છે અને તંત્રની કામગીરી બહુ સારી છે, એકદમ બહુ સારી છે અને કામ બહુ સારું સ્પીડ ઝડપી કરે છે. પ્રશ્ન એ છે કે છ થી સાત ફૂટ ઊંચી આવેલી છે છોકરી. ત્યાર પછી એક ઝાડ છે, એની અંદર કોઈક પાડી હશે બોરની અંદર, એટલે ત્યાં અટકાઈ, ત્યાં ફસાઈ રહી છે. એટલે અત્યારે હાલમાં જે મશીનની કામગીરી છે, તો મશીનની કામગીરી જલ્દી થઈ રહી છે અને જલ્દીથી સો ટકા ઓપરેશન સફળ થઈ જશે.
ખાસ કરીને આ પ્રકારના જે ખુલ્લા દાર છે, ખુલ્લા બોરવેલ છે, એ ખેતરાવ જમીનની અંદર હોય છે, પરંતુ અહીંયા કઈ રીતે રહી ગયો તો ફળિયાની અંદર, એ કઈ આપને ખ્યાલ આવ્યો છે ખરા?
એમાં એવું છે કે બોર ખુલ્લું નહોતું, એની ઉપર ડોલ ઢાંકેલી હતી. જે આ મેં મને જાણકારી એવી મળી, ડોલ અંદર ઢાંકેલી હતી, પણ ડોલ ટૂંકમાં જે એનું તળિયું થોડુંક ખરાબ થઈ ગયું હતું, એના હિસાબે ઉપર વજન આવ્યું હતું. વજનના કારણે ડોલ તૂટી ગઈ, ડોલ ખરાબ થઈ ગઈ, એટલે એનું તળિયું નીકળી ગયું, એટલે ડાયરેક્ટ છોકરી અંદર વહી ગઈ.
તો એટલા માટે આ બાળકી છે તે અંદર જતી રહી છે. હું બીજા પણ જે દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયત્ન કરીશ કે લોકો છે તે ધાબા ઉપર પણ ચડી ચૂક્યા છે અને આજે લાઈવ રેસ્ક્યુની જે કામગીરી છે તે પોતાના ધાબા ઉપરથી ચડીને પણ સંધ્યા છે તે બતાવી રહ્યા છે.
જી અંકિત, અંકિત પોલીસના જે કર્મચારીઓ છે તમામ લોકોને ત્યાંથી હટાવી રહ્યા છે.
દૂર જી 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 લોકોને એટલા માટે હટાવવામાં આવી રહ્યા છે સંધ્યા, કારણ કે જે રેસ્ક્યુની કામગીરી થઈ રહી છે તેમાં લોકો અડચણરૂપ ન બને તેના માટે આજે લોકોને છે તે પોલીસ દ્વારા છે તે સતત અહીંથી દૂર કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. કારણ કે અત્યારે આ જે દ્રશ્યો હિટાચીના માધ્યમથી આપણે જોઈ રહ્યા છીએ, આ જેટલી પણ માટી બહાર કાઢવામાં આવી છે, જેટલો કાટમાળ છે તે બહાર કાઢવામાં આવી છે, તે તમામ અન્યત્ર જગ્યાએ છે તે ખસેડવામાં આવી રહ્યો છે અને એ પ્રકારની કામગીરી છે તે કરવામાં આવી રહી છે.
જી, થોડો થોડો નજીકથી કેમેરામાં એ બતાવવાનો પ્રયત્ન કરશો અંકિત કે જ્યાં બાળકી જે બોરવેલમાં ફસાઈ ત્યાંથી કેટલા દૂર આ ખાડો ખોદવામાં આવી રહ્યો છે, અંતર કેટલું છે, શું એ કામગીરીનો એ એ કઈ રીતે આ રેસ્ક્યુનું ઓપરેશન કરવાનો આ પ્રયત્ન કરવામાં આવ્યો છે, કઈ પદ્ધતિથી આ કામ થઈ રહ્યું છે?
આપણે વધુ જે લોકો છે અહીંના સ્થાનિક, આપણે તેમની સાથે પણ વાતચીત કરવાનો પ્રયત્ન. ચોક્કસ અમે આપને જે દ્રશ્યો બતાવી રહ્યા છીએ, અત્યારે આપ જે જોઈ રહ્યા છો કે જ્યાં ફાયર વિભાગના અધિકારીઓ સંધ્યા બેઠા છે અને સાથોસાથ આર્મીના જે જવાનો બેઠા છે, આપ તે દ્રશ્યો છે તે જોઈ રહ્યા છો કે ત્યાં કામગીરી એટલે કે જે બાળકી છે તે ફસાઈ છે, સાથોસાથ તેનાથી માત્ર ને માત્ર પાંચથી દસ ફૂટ, આજે આઠથી દસ ફૂટ જે દૂર છે હિટાચી મશીન દ્વારા ત્યાં ખાડો ખોદવાની કામગીરી છે તે થઈ રહી છે અને સાથોસાથ ત્યાંથી ખાડો ખાડો ખોદ્યા બાદ ત્યાંથી એક હોલ છે તે કરવામાં આવશે ને ત્યારબાદ જે હોલ છે તે બોરવેલ સુધી પહોંચશે. કારણ કે અત્યારે બાળકીને એ રીતે ફસાવી દેવામાં આવી છે કે જેથી કરીને બાળકી છે તે નીચે ત્યાંથી હવે વધુ નીચે ન જાય તે માટેની.
અંકિત, આ અંગે તંત્રનું કોઈ વ્યક્તિ બોલવા કઈ તૈયાર છે? જો કામગીરીમાં જોડાયેલા હોય તમે એમની સાથે વાતચીત કરી શકો છો કે અત્યારે જે પદ્ધતિથી કામ થઈ રહ્યું છે અને કેટલો સમય લાગી શકે છે?
ચોક્કસ આપણે અહીંના જે સરપંચ છે તેમની સાથે પણ વાતચીત કરવાનો છે તે પ્રયત્ન કરીશું. શું કહેશો, આપનું નામ શું છે ને કયા પ્રકારનો બનાવ છે, કેટલા વાગે બન્યો હતો અને કયા પ્રકારની કામગીરી છે તે થઈ રહી છે?
મારું નામ કિશોરભાઈ રાઠોડ છે. રાણના સરપંચ તરીકે ફરજ બજાવું છું. આ અમારા ગામની કમનસીબી કહેવાય કે આ દીકરી છે નાની કે બોરમાં પડી ગઈ છે. આવી ઘટના તો ક્યારેક બનતી હોય, પણ આ તો અમારા દુર્ભાગ્ય કહેવાય ગામના કે આવી ઘટના બની છે. પણ અમે છેલ્લા એક વાગ્યાના અરીસામાં દીકરી બોરમાં પડી ગઈ સાહેબ. ત્યારનું રેસ્ક્યુ ચાલુ છે અને આપણે મદ્રાસ રેન્જ ફૌજની ટીમ આવી ગઈ છે, આરોગ્યની ટીમ ચાલુ છે, ફાયર બ્રિગેડની ટીમ ચાલુ છે. સતત કલેક્ટર સાહેબ રેસ્ક્યુ કરી રહ્યા છે, ધ્યાન આપી રહ્યા છે. એમએલએ પબુભા માણેક પણ એ ઉપસ્થિત હતા, એસડીએમ સાહેબ પણ, બધા બધી ફૌજ ચાલુ છે, પોલીસ ફૌજ ચાલુ છે, એવું હાજરી આપી છે. ત્યારના સ્ટેપ બાય સ્ટેપ લઈ રહ્યા છે અને કામગીરી સતત ચાલુ રહી, ખડે પગે એમ ચોક્કસ કામગીરી ચાલુ છે.
બનાવની જાણ થતા જે ફાયર વિભાગ હોય કે પોલીસ વિભાગ હોય કે પછી એકસો આઠ ઇમરજન્સી સેવા હોય, કેટલા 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 સમયમાં પહોંચી ગઈ હતી અને ત્યારબાદ કયા પ્રકારની કામગીરી છે તે કરવામાં આવી હતી અને ઓવરઓલ ઓપરેશન છે તે હજી પૂર્ણ થતા કેટલો સમય લાગે તેમ છે, શું કહેશો?
શું લાગે છે, શું લાગે એટલો સમય લાગશે અંકિત?
આ ઓપરેશન ચાલુ થયું છે એને ત્રણ ચાર કલાક જેવું થયું છે. હજી મિનિમમ કદાચ ને બે થી ત્રણ કલાક જેવું લાગ્યું છે. આ મોરમનું કામ છે, મોરમ થોડી હાર્ડ છે, એના માટે મશીન ચાલી નથી રહ્યું છે. એટલે ધીમે ધીમે કામ ચાલુ છે. હજી બીજું મશીન પણ ઉપલબ્ધ છે, મોટું મશીન ત્રણસો પચાસ, કદાચ ને બાય ચાન્સ જરૂર પડશે તો બીજું મશીન પણ છે, એની કાંઈ ફિકર નથી એમ. પણ બે ત્રણ કલાક જેવું આશરે મિનિમમ સેટલ લાગશે.
આપના આપના ગ્રામ્ય વિસ્તારની આસપાસ આ પ્રકારનો ક્યારેય બનાવ સામે આવ્યો છે? ખાસ કરીને આ પ્રકારના જે ખુલ્લા બોર છે, જીવતા બોર છે, તે ખેતરાઓની અંદર જોવા મળતા હોય છે, પરંતુ અહીંયા ફળિયાની અંદર બોર હતો, શું કહેશો સરપંચ આ વિશે?
સાહેબ, આ ટાઈમની આજે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આ ઘટના પહેલી વખત બની છે અમારા ગામમાં. બાકી દેવભૂમિ દ્વારકામાં આવી પણ ક્યારે પણ ઇતિહાસમાં ઘટના નથી બની. આની થોડો ટાઈમ પહેલા, મહિનો બે મહિના પહેલા જામનગરમાં આવી ઘટના બની હતી. અમારા વિસ્તારમાં ક્યારે નથી બની.
જી બિલકુલ, તો દ્વારકામાં આ પ્રકારની ઘટના નથી બની, પહેલી ઘટના છે અને તેને લઈને સૌ કોઈ ચિંતામાં પણ છે. આપ જોઈ શકો છો આ વિડીયો પણ સામે આવ્યો, બાળકીના હાથ તેમાં દેખાઈ રહ્યા છે. આશા સૌ કોઈ એ જ રાખી રહ્યા છે, પ્રાર્થના પણ કરી રહ્યા છે કે એન્જલ ઝડપથી બહાર આવે અને તેની મમ્મીના ખોળામાં રમતી જોવા મળે. અંકિત, આપનો આભાર.